દમણમાં મહામંડલેશ્વર હેમલતા સખીના સાનિધ્યમાં આયોજિત શ્રીમદ ભાગવત કથાના પ્રારંભ પ્રસંગે વિશાળ કળશ યાત્રા કાઢવામાં આવી. સંઘ પ્રદેશ દમણમાં પ્રથમવાર શિવશક્તિ અર્ધનારીશ્વર માનવ કલ્યાણ મહાયજ્ઞ અને શ્રીમદ ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે. વિશ્વની દ્વિતીય કિન્નર કથાવાચક મહામંડલેશ્વર હેમલતા સખીજીના સત્સંગ અને સાનિધ્યમાં આ ધાર્મિક અનુષ્ઠાન 10 નવેમ્બરથી 17 NOVEMBER 2025 સુધી ચાલશે. આ અનુષ્ઠાનનો આજરોજ 10 નવેમ્બરના શુભ દિવસે ભવ્ય પ્રારંભ થયો હતો. કથાના શુભારંભ પૂર્વે દમણના દરિયા કિનારે આવેલા સમુદ્રનારાયણ મંદિરથી મરવડ સરકારી હોસ્પિટલ સુધી એક વિશાળ કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દમણના દેવકા રોડ સાંજ પારડી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં દમણ દીવના પૂર્વ સાંસદ ગોપાલ દાદા મુખ્ય યજમાન તરીકે અને સિમ્પલ કાઠેલાને કમિટીના ચેરપર્સન તરીકે જવાબદારી સોંપાઈ છે. આ ધાર્મિક અનુષ્ઠાન અંતર્ગત તારીખ 11થી લઈને 17 નવેમ્બર સુધી શ્રીમદ ભાગવત કથાના રસપાન સાથે હોમ, હવન, યજ્ઞ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાશે. તેમજ વૃંદાવનના કલાકારો દ્વારા સાથે 7 દિવસ દરરોજ સાંજે 8 વાગ્યાથી સુંદર રાસલીલાનું પ્રદર્શન કરવામાં આવશે. આજે કથાના પ્રારંભ પૂર્વે નીકળેલી કળશ યાત્રામાં દમણની મોટી સંખ્યામાં ભાગવત ભક્તોએ ભાગ લઈને ધર્મમય વાતાવરણનું નિર્માણ કર્યું હતું.
आप एक लाइन यहाँ से कुछ दूरी तक सबसे पहले एक लाइन में बना के आप दो लाइन करेंगे, बीच में अगर किसी को चलने में कोई भी असुविधा
दीदी, एक मिनट दीदी, एक।
राधे राधे।
तुषार भाई, हाथ आ रहा है।
मुख्य यजमान पूर्व सांसद श्री गोपाल दादा का स्वागत करते हुए।
વાપી ભડકમોરામાં ગેરેજ સંચાલકને લાફા પર લાફો મારી લાકડાથી ઢોર માર મરાયો. ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. બાઇક પછી બનાવ કહેતા હસતે હસતે પતાવી દઈશ કહી ચાવીવાળાએ મારવાની ધમકી આપી. બાઇક રિપેર કરાવવા આવેલા ઈસમને સંચાલકે જણાવ્યું કે એક બાઇક બની રહી છે, તે પછી તમારી બાઇક બનાવું તેમ કહેતા જ સામેવાળાએ બે મોપેડને લાત મારી પાડી દઈ સંચાલકને લાકડાથી અને ઢીક્કા મૂકીનો માર માર્યો હતો. મળતી માહિતી મુજબ વાપી ભડકમોરામાં શિવ મંદિર પાસે રહેતા અને ત્યાં જ ગેરેજ ચલાવતા સંજય કુમાર લાલજીભાઈ કશ્યપ શુક્રવારે ગેરેજ પર બાઇક રિપેર કરી રહ્યા હતા, ત્યારે દુકાનની બાજુમાં ચાવી બનાવવાનો ધંધો કરતો આફતાબ મેમણ તેમની પાસે આવ્યો હતો અને તેની બાઇક રિપેર કરવા જણાવ્યું હતું. અગાઉથી આવેલ બાઇક રિપેર થયા બાદ તમારી બાઇક રિપેર કરી આપું તેમ કહેતા જ ગાળો આપી આફતાબ સંજય પર તૂટી પડ્યો હતો. પહેલાં લાફા પર લાફો મારી ત્યાં રિપેર માટે આવેલા બે મોપેડને લાત મારી નીચે પાડીને લાકડો લઈ આવ્યો હતો અને સંજયને તેનાથી માર મરાયો હતો. તને હસતે હસતે પતાવી દઈશ તેમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ અંગે વાપી ટાઉન પોલીસ મથકમાં તેની સામે લેખિતમાં ફરિયાદ કરાઈ હતી. મૂઢમારથી સંચાલક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો. ગેરેજ સંચાલકને માર મારવાનો વિડીયો તેની દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પોલીસ આરોપી સામે એફઆરઆઈ નોંધી કડક પગલાં ભરે તેવી માંગ ફરિયાદીએ કરી છે. નાનાપોંઢામાં ભાજપના 200 કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા, સ્નેહમિલન કાર્યક્રમમાં કોંગ્રેસનો ખેસ પહેર્યો. વલસાડ જિલ્લાના નવરચિત નાનાપોંઢા તાલુકામાં કોંગ્રેસ દ્વારા આયોજિત સ્નેહમિલન કાર્યક્રમમાં ભાજપના 200થી વધુ કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા. આ કાર્યકરો વાપી અને કપરાડા તાલુકાના હતા. નાનાપોંઢા તાલુકાનું નિર્માણ વલસાડ જિલ્લામાં વાપીને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ થયું છે. વાપીની બાકી રહેલી 13 ગ્રામ પંચાયતો તેમજ કપરાડા અને પારડી તાલુકાના વિભાજન દ્વારા આ નવો તાલુકો અસ્તિત્વમાં આવ્યો છે. આ સ્નેહમિલન કાર્યક્રમ વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કરાયો હતો. એઆઈસીસીના સભ્ય ગૌરવ પંડ્યા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલ અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. ભાજપના 200થી વધુ કાર્યકરોએ ભાજપની વિચારધારા છોડી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. આ કાર્યકરો વાપી અને કપરાડા તાલુકામાંથી આવ્યા હતા. ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાતા કોંગ્રેસના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. કોંગ્રેસના નેતાઓએ આગામી દિવસોમાં નાનાપોંઢા અને કપરાડા તાલુકા પંચાયત જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
વચ્ચે આવી રહ્યા છે. હજી આપણે મુખ્ય વક્તાઓ, સજ્જનો, ભાઈઓ, બહેનો, વડીલો અને તમામ કાર્યકરોને વિનંતી છે હજી પણ આપણે ખૂબ જ માનવંતા મુખ્ય નેતાઓને સાંભળવાના છે, તો એ આપણે એમની વાણીનો લાભ લેવાનું ચૂકીશું નહીં. અને સામે અમારા યુવાનો ઊભા છે, તો ફરી એક વખત ખુરશી પર સામેલ થશો.
મારા ખાસ સાથી મિત્ર.
વલસાડ જિલ્લામાં અલગ અલગ પોલીસ મથકોમાં 30 સપ્ટેમ્બર સુધી ઝડપાયેલા 1.99 લાખથી વધુના વિદેશી દારૂના જથ્થાનો ભિલાડ ચેકપોસ્ટ પર નાશ કરાયો. વલસાડ જિલ્લામાં 1.99 લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂના જથ્થાને નાશ કરવામાં આવ્યો છે. આ દારૂ 1 જુલાઈથી 30મી સપ્ટેમ્બર 2025 દરમિયાન પ્રોહિબિશન એક્ટ હેઠળ ઝડપાયો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા કડક ચેકિંગ અભિયાન ચલાવીને આ જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ઝડપાયેલા દારૂના મુદ્દામાલનો નાશ કરવા માટે નિયમ મુજબ એસઓપી પ્રક્રિયાનું પાલન કરવામાં આવ્યું હતું. સંબંધિત કોર્ટના હુકમો મેળવી પ્રાંત અધિકારીઓને રજૂઆત કરાઈ હતી. મંજૂરી હુકમો મળ્યા બાદ ભિલાડ આરટીઓ ચેકપોસ્ટ ખાતે પારડી, ધરમપુર અને વલસાડ વિભાગના પ્રાંત અધિકારીઓ, નશાબંધી અને આબકારી વિભાગના અધિકારીઓ તેમજ તમામ થાણા અધિકારીઓની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. સરકારના ગૃહ વિભાગના ઠરાવ મુજબ કરવામાં આવેલી આ કાર્યવાહી દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દારૂના ધંધા સામે કડક સંદેશો પહોંચાડવામાં આવ્યો છે. વલસાડનો શહેરની આધુનિકતામાં ઉમેરાશે નવો અધ્યાય. અંદાજિત રૂપિયા 192 કરોડના ખર્ચે બનનાર ડબલ લેયર રેલવે ઓવરબ્રિજનો ગ્રાફિક વિડીયો જાહેર કરવામાં આવ્યો. ડિસેમ્બર 2025 સુધીમાં બ્રિજ તૈયાર થશે. વલસાડ શહેરના આરપીએફ ગ્રાઉન્ડ પાસેના ડબલ લેયર રેલવે ઓવરબ્રિજ પ્રોજેક્ટનો અદ્યતન ગ્રાફિક વિડીયો જાહેર કરવામાં આવ્યો છે. આ વિડીયો વલસાડ શહેરના ભવિષ્યના આધુનિક સ્વરૂપને સ્પષ્ટપણે દર્શાવે છે, જે શહેરના વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ આરઓબી બ્રિજને વલસાડ શહેરના પ્રવેશદ્વાર તરીકે ઓળખ મળી રહે અને શહેરની શોભા વધે તે રીતે અનોખી ડિઝાઇનમાં તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ મલ્ટી લેયર બ્રિજ ટ્રાફિક વ્યવસ્થાને સુધારવામાં મદદ કરશે. બ્રિજનું એક લેયર અબ્રામા અને વશિયર તરફથી વલસાડ શહેરમાં પ્રવેશવા માટે ઉપયોગી થશે, જ્યારે બીજું લેયર વલસાડ શહેરમાંથી બહાર નીકળીને ધરમપુર રોડ તરફ જવા માટે રહેશે. આ વ્યવસ્થા ટ્રાફિકને સરળ બનાવશે. આ બ્રિજની લંબાઈ આશરે 2 કિલોમીટર છે અને તેની ઊંચાઈ લગભગ 7 માળના એપાર્ટમેન્ટ જેટલી છે. આ ઊંચાઈ પરથી વલસાડ શહેરનો અદ્ભુત નજારો જોવા મળશે, જે તેને માત્ર એક સુવિધા જ નહીં પરંતુ એક આકર્ષણનું કેન્દ્ર પણ બનાવશે. આ સમગ્ર પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ રૂપિયા 192 કરોડ છે, જે કેન્દ્ર અને રાજ્ય સરકારના સહયોગથી હાથ ધરવામાં આવ્યો છે. હાલ તેનું નિર્માણ કાર્ય અંતિમ તબક્કે છે અને અધિકારીઓના જણાવ્યા અનુસાર આ આરઓબી બ્રિજ ડિસેમ્બર 2025 સુધીમાં પૂર્ણ થઈ જશે. આ ડબલ લેયર આરઓબી તૈયાર થયા બાદ વલસાડ શહેરના ટ્રાફિક દબાણમાં નોંધપાત્ર ઘટાડો થશે. ખાસ કરીને રેલવે ક્રોસિંગ પાસે થતી લાંબી રાહત દૂર થશે.
આ બ્રિજ વડે વશિયર, અબ્રામા અને ધરમપુર માર્ગે અવરજવર વધુ સરળ બનશે. શહેરના નાગરિકો અને વેપારીઓએ આ પ્રોજેક્ટને આવકાર્યો છે. તેમનું માનવું છે કે આ આરઓબી વલસાડના વિકાસનું નવું પ્રતીક બની રહેશે અને શહેરને આધુનિક શહેરી માળખું પ્રદાન કરશે.